હિંમતનગર ટાઉનહોલ ખાતે નગરપાલિકા વિસ્તારનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, હું છું રીચા પટેલ, આપ જોઈ રહ્યા છો The Kesari Times. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ટાઉનહોલ ખાતે ધારાસભ્ય વીડી ઝાલાની ઉપસ્થિતિમાં રાજ્ય સરકારની જનહિતલક્ષી યોજનાઓનો લાભ છેવાડાના નાગરિકોને મળી રહે તેમજ નાગરિકોને બહુવિધ સેવાઓનો લાભ ઘર આંગણે મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનો પ્રારંભ કરાયો. આ કાર્યક્રમ અંતર્ગત આધાર કાર્ડ, રાશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો સહિતની 55 જેટલી સેવાઓ લાભ આપવામાં આવે છે. સેવા સેતુના આ કાર્યક્રમમાં વોર્ડ નંબર 1, 3, 4, 5, 6ના નાગરિકોએ લાભ લીધો હતો. વિશેષમાં નગરપાલિકા પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય, પ્રાંત અધિકારી પાર્થ ગોસ્વામી, મામલતદાર સહિત વિવિધ વિભાગના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકો આ સેવા સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.